રવિવારનો દિવસ એટલે રજાનો દિવસ. બધા મિત્રો ભેગા મળીને કરી પ્લાનિંગ કે જવું છે ખોડેશ્વર ફરવા. તો એના માટે પેટ પૂજા પહેલાં પેટ પૂજા કરીને નીકળી પડ્યા ખોડેશ્વર જવા માટે, જે સુંધા માતાજીથી પાંચ કિલોમીટર આગળ જાવિયા ગામે આવેલું છે. તો આવી ગયો મેન ગેટ, જે સુંધા માતા જવા તરફનો રસ્તો છે. ધીમો ધીમો વરસાદ વરે છે અને થોડી રસ્તાની તો પ્રોબ્લેમ રહેવાની મારા વાલા. પછી આવી ગયો એકદમ મેન ચોક, જે એક સાઈડ જમણી સાઈડ સુંધા માતા જાય છે અને સીધું સીધું જાય છે ખોડેશ્વર. ત્યાંથી ત્રણ ચાર કિલોમીટર આગળ જાવિયા ગામ છે, જ્યાં ખોડેશ્વર ધામ આવેલું છે. તો આ આવી ગયો ખોડેશ્વર ધામનું મેન ગેટ. તો અમે અંદર પ્રવેશી ગયા. આ છે જાવિયા ગામ, જે તમે થોડોક અંતર કાપશો એટલે આવી જશે કુદરતી નજારો, જે ચારુ બાજુ બોરડીઓ ઊભી છે અને એકદમ જંગલી વિસ્તાર છે. એનાથી બે કિલોમીટર આગળ ખોડેશ્વર ધામ આવેલું છે. પાર્કિંગ વ્યવસ્થામાં બાઇક પાર્કિંગ કરી અને અમે પછી હવે બધું ઘણું બધું ફેરફાર થઈ ગયું છે. આ લવકુશ વાટિકાનું નિર્માણ કર્યું છે. પહેલાં ફ્રી હતું ને હવે છે ત્રીસ રૂપિયા ટિકિટ. ટિકિટ લઈને અમે અંદર ગયા ને હવે જુઓ તમે આગળનો નજારો. અંદર જશો એટલે આવશે બે ઓપ્શન, એક તો આવશે મિની પુલ કે જેના ઉપર ચડીને પણ તમે પસાર કરી શકો છો અને એક આવશે ડાયરેક્ટ પાણીવાળું કે જેમાં તમે સીધા ડાયરેક્ટ પણ. ચોમાસાની અંદર અને અહીંયા કુદરતી ઝરણા છે, જે એની અંદર પાણી આવી જાય છે અને ભરાઈ જાય છે, જેથી કરીને લોકો અહીંયા ભારી સંખ્યામાં નાહવા મોજ મસ્તી કરવા માટે આવે છે અને શ્રાવણ માસ હોવાથી ખોડેશ્વર મહાદેવના દર્શન કરવા પણ આવે છે. અહીં અહીં શરૂઆતનું પહેલું તળાવ અને મોટામાં મોટું તળાવ એ જે તમે વિડીયોમાં જોઈ શકો છો. થોડા ઘણો થાક લાગે તો બાંકડાની પણ વ્યવસ્થા કરેલી છે, જ્યાં તમે બેસીને જોરદાર વ્યૂ લઈ શકો છો, ફોટોગ્રાફી વગેરે કરી શકો છો. ક્યાં ગામના?
ગામ કુવાલા, તાનારો તાલુકો બનાસકાંઠા.
કેવું કેવું લાગી રહ્યું એમ?
મજા, અતિ આનંદ લાગી રહ્યો છે. આ છે ખોડેશ્વર, સુંદાજીથી પંદર કિલોમીટર આગળ.
આ આ ભાઈ આ ભાઈ કયા ગામના? ગામ છે મારું કુંવર.
તમે વિડીયોમાં જોઈ રહ્યા છો કે કુદરતી રીતે આગળથી ઝરણા આવે છે અને પથ્થરોની અંદર નાના મોટા તળાવો બની ગયા છે કે એની અંદર પાણી ભરાય છે અને લોકો ત્યાં મોજ મસ્તી અને નાહવામાં આ તળાવો અને
એ
પાણી ટાઢું હો. એટલે રહેવા દે, મોબાઈલ પલળે નહીં જાય.
કયા ગામથી આયા તમે ભાઈ? કયા ગામથી છો?
ગોગુગિયા.
ગોગુકિયા. શું કરવા આયા? તમને મજા આવે છે?
અમે તાપવા આયા હતા હોય.
હા, શું તમને અહીંયા મજા આવે?
શું દેખાતું ઊંધવા આયા હતા.
दिलवा आया था। एड्रेस बता दो एक बार।
दिल गार्डन गार्डन हो रहा है।
और तो अभी हम ये बंद करें साहब जी, बहुत मजा आ रहा है तो मजा लो।
बहुत बहुत मजा आ रहा है,
आपको मजा आ रहा है तो आप मेरे को बताओ मजा कैसा आ रहा है, हमको बताओ।
बहुत मजा आ रहा है भाई। फीलिंग फीलिंग आ रही है, बहुत तगड़ी वाली फीलिंग आ रही है।
कौन सी फीलिंग?
पीने को मिल जाए बहुत अच्छा रहता है।
ओ ये
मजा आ रहा है।
તો હવે ત્યાંના અંદર નાહી રહ્યા મિત્રોને પૂછીએ કે તમને અહીંયા આવીને કેવું લાગી રહ્યું છે, પૂછીએ. ચલો હેડો, આ સામે ઊભા રહેલા ભાઈને જ પૂછી લઈએ હેડો.
તમારું થોડું પેટ મોટું દેખાય છે એટલે અંદર જતા રહો. મેં અંદર. હા, હવે રેડી છે. હવે બોલો.
આજુબાજુ તમે દેખો તો ખરી.
હા, આજુબાજુ હું દેખી લઉં.
व्यू है, व्यू व्यू
હા, આજુબાજુ દેખી લીધું. હવે બોલો. અલ્પેશભાઈ, જે ગામમાં બધા એને અપો અપો કહીને બોલાવે, એમ શું કેવું થાય અપા આ બધી આ
આ દ્રશ્ય જોવાલાયક છે. આ સુંધાજીથી પંદર પંદર કિલોમીટર આગળ કોડેશ્વર ગામમાં આવેલું છે. ત્યાં શંકર ભગવાનનું મંદિર છે. ત્યાં
એ આ કુદીન મજા લઈ રહ્યો છે. નાઈ ધોઈને મસ્ત મજાનો એકદમ રોમેન્ટિક નજારો એટલે ઘોડેશ્વર.
જેમ જેમ તમે ઉપર જશો એમ એમ તમને નાના નાના ઝરણાઓના તળાવ જોવા મળશે અને લોકો ભારી સંખ્યામાં નહાતા જોવા મળશે.
આ બનાવેલી છે લવકુશ વાટિકા, જે ખાસ કરીને નાના બાળકો માટે રમવા કૂદવા માટે મસ્ત બગીચો તૈયાર કરેલો છે. જ્યાં તમે જોઈ શકો છો કે લવકુશના સ્ટેચ્યુ અને નાના નાના હરણોના સ્ટેચ્યુ બનાવેલા છે, ત્યાં લોકો ફોટા પડાવે છે. જેમ જેમ તમે આગળ જશો એમ ફોટોગ્રાફી માટે પણ વ્યવસ્થા કરેલી છે અને બેઠક વ્યવસ્થા પણ કરેલી છે. એનાથી એક આગળ બીજો ભાગ છે, લોકો ફોટોગ્રાફી કરી રહ્યા છે અને એનાથી આગળ એક બીજો ભાગ છે જ્યાં બાળકો માટે લપસણી, હિંચકા વગેરેની વ્યવસ્થા કરેલી છે, જે તમે જોઈ શકો છો.
મનોકામના પૂરી કરે, ભગવાન બેડો પાર કરે.
હવે આપણે જશું ખોડેશ્વર મહાદેવના દર્શન કરવા છે. આ છે ખોડેશ્વર મહાદેવનું મેન મંદિરનું મેન ગેટ, જે થોડાક પંદર વીસેક પગથિયા ચડશો એટલે મહાદેવજીનું ઉપર મંદિર આવી જશે અને મહાદેવના દર્શન. મંદિરની અંદર જતાં જ નંદી મહારાજના દર્શન થાય છે અને ડાબી સાઈડ સ્થિર પાણી છે, જેની અંદર લોકો સિક્કાઓ નાખતા હોય છે એવી મનોકામના હોય છે. અને પછી આ રહ્યા આપણા ખોડેશ્વર મહાદેવ. તો કોમેન્ટમાં હર હર મહાદેવ લખજો મિત્રો. એનાથી આગળ નંદી મહારાજ વિરાજમાન છે. પછી ચોમાસું અને ખાસ કરીને શ્રાવણ માસ હોવાથી ભારી સંખ્યામાં ભક્તો અને અહીંયા ફરવા આવેલા માણસોની ભારે ભીડ જોવા મળે છે. લોકો અહીંયા ગેટ આગળ ફોટોગ્રાફી કરી રહ્યા છે અને આ કુદરતી સૌંદર્ય નિહાળી રહ્યા છે. તો આપણો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો અને વિડીયોને લાઇક કરજો. વિડીયો પૂરો થાય એ પહેલાં આપણે ખાઈ લીધા મકાઈના બુટ્ટા અને હવે થઈએ આપણે છૂટા. Thank you મિત્રો.